હેલો એવરીવન, કેમ છો? ધોરણ બાર સાયન્સ કેમેસ્ટ્રી વિષય પણ આજે વાત કરીશું સ્પેશિયલ પ્રેક્ટિકલ એક્ઝામ. સ્ટુડન્ટ્સ, તમારી ટૂંક સમયમાં જ ફેબ્રુઆરી મહિનામાં પ્રેક્ટિકલ એક્ઝામ આવનારી છે, તો એ એક્ઝામને કઈ રીતે આપણે સારી રીતે સોલ્વ કરી શકીએ છીએ અને પ્રેક્ટિકલનું ટેન્શન જો તમારે બિલકુલ ઓછું કરી દેવું હોય તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. દરેક નાની નાની બાબતથી તમને હું માહિતગાર કરીશ. જરૂર લાગે એ વસ્તુ આપણે ચોક્કસ નોટ ડાઉન કરીશું અને એ વસ્તુઓનું જો તમે પાલન તમારી પ્રેક્ટિકલ એક્ઝામમાં કરશો તો મને ચોક્કસ આશા છે કે તમારી એક્ઝામ ખૂબ જ સારી પસાર થશે. શરૂ કરીએ બ્લુપ્રિન્ટથી. જે વિદ્યાર્થીઓને ખ્યાલ હશે કે redox titration એક કલાકનો સમય હવે સત્તર ગુણમાં પૂછાશે, જેમાં માર્ગદર્શિકાનો ઉપયોગ નહીં કરી શકાય, મોઢે પ્રેક્ટિકલ લખવાનો રહેશે. ઇનઓર્ગેનિક એનાલિસિસ સત્તર ગુણનું રહેશે, એક કલાકનો બીજો સમય મળશે, જેમાં માર્ગદર્શિકાની મદદથી તમે પ્રયોગો કરી શકો છો અને લખી પણ શકો છો. ક્વેશ્ચન થ્રીમાં કાર્બનિક સમૂહની ઓળખ અથવા તો ખાદ્ય પદાર્થની ઓળખ, આમાં તમને કોઈ પણ બેમાંથી એક પ્રેક્ટિકલ મળી શકે છે, તો એ તૈયારી બંને પ્રેક્ટિકલની તમારે રાખવી પડશે છ ગુણ માટે. અને એમાં તમને સમજાવું કે ખાદ્ય પદાર્થમાં પ્રોટીન, ચરબી અને કાર્બોહાઈડ્રેટ્સની કસોટી કરવી, જ્યારે ક્રિયાશીલ સમૂહમાં માત્ર aldehyde, ketone, carboxylic acid, amine, alcohol, phenol સંયોજનોની જ કસોટી કરવાની છે, પદાર્થને ઓળખવાની જરૂર નથી. મૌખિક પ્રશ્નોત્તરી વાયવા છ ગુણના રહેશે અને પ્રાયોગિક જર્નલ તમારી સર્ટિફાઈડ સ્કૂલના સહી સિક્કા સાથે પ્રિન્સિપાલની સાઇન હોવી જોઈએ અને ચાર ગુણ રહેશે. તો પચાસ ગુણ આ રીતે વહેંચાયેલા છે. સમય કઈ રીતે વહેંચાયેલો છે, તમારી સાથે તમારે એક્ઝામમાં શું લઈ જવાનું રહેશે, તો કે સ્ટુડન્ટ સૌપ્રથમ તમારી એક્ઝામ જે છે તેમાં ત્રણ કલાકનો સમય રહેશે. બે બેચ દિવસ દરમિયાન હોય છે, સવારે દસ કલાકથી બપોરે બે કલાકથી. પંદર મિનિટ પહેલાં તમારે પોતાના લેબની અંદર એન્ટર થવાનું હોય છે. તે સમયે તમારી જર્નલ, જે કંઈ સ્ટેશનરી છે, ટેસ્ટ ટ્યુબ હોય છે, તમારી કેલ્ક્યુલેટર છે, કટકો હોય, માચીસ લઈ જાઓ, પેન પેન્સિલ સ્ટેશનરીમાં લઈ જાઓ, પાણીનો બોટલ લઈ જાઓ, તો એ વસ્તુઓ બધી તૈયાર કરી દેવાની છે. અને ખાસ રિસિપ્ટ ભૂલવાની નથી. રિસિપ્ટ પણ આવી જ જશે ટૂંક સમયમાં. રિસિપ્ટમાં જે તમારો બેઠક ક્રમાંક છે, સીટ નંબર, એને તમારા જર્નલના પ્રમાણપત્ર ઉપર લખી દેવાનો રહેશે અને ફર્સ્ટ પેજ પર પણ એને લખી રાખો તો સારું છે. તો સૌપ્રથમ રેડોક્સ પ્રક્રિયામાં તમારે કઈ રીતે પ્રેક્ટિકલ કરો તો સાચું અને સારું રીડિંગ આવે અને તમને સત્તરમાંથી સત્તર માર્ક્સ પણ મળી શકે, તો જે હેતુ તમને આપવામાં આવશે એના આધારે આપણા સિલેબસમાં બે જ પ્રેક્ટિકલ છે, કે એમ એન ઓ ફોર સાથે ઓક્ઝેલિક એસિડ અને ફેરસ એમોનિયમ સલ્ફેટ. ઓક્ઝેલિક એસિડમાં સાઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાને થોડું દ્રાવણને ગરમ કરવાનું ભૂલવાનું નથી. રેડોક્સ પ્રક્રિયામાં પહેલું સ્ટેપ હું તમને કહીશ કે બ્યુરેટ ભરી દો, ક્લીન કરો પહેલાં તો.
કેએમએનઓ ફોરથી ફિલઅપ કરો. બ્યુરેટમાં નીચેના ભાગમાં ખાસ દ્રાવણ આવી ગયું છે કે નહીં ચેક કરો, જેને આપણે હવાનો પરપોટો કહીએ છીએ. જીરોનો કાપો આંખની સામે રાખીને ચેક કરો. રંગીન દ્રાવણ છે તો ઉપરની સપાટી જીરોના કાપા સાથે સેટ થયેલી હોવી જોઈએ. બ્યુરેટનું કામ પૂર્ણ થાય છે, બ્યુરેટ ટપકે નહીં, લીક ના થાય તેની કાળજી લેજો. તમારું દ્રાવણ તમારી સપ્લિમેન્ટરી પર ના આવે, જેથી સપ્લિમેન્ટરીને યોગ્ય જગ્યા પર રાખો. આ બધી માહિતી બહુ અગત્યની છે, અત્યારે નહીં ખ્યાલ આવે પણ જ્યારે કોઈક ઇન્સિડન્સ એક્ઝામમાં બને તો તકલીફ પડી શકે છે. તો રેડોક્સ અનુમાપનમાં બુક નથી તો બહુ કાળજી લેવી પડશે, ભૂલી નહીં જવાનું. જર્નલમાં જે પદ્ધતિ લખો છો એ પદ્ધતિ ખાલી આપણે એક્ઝામમાં નહીં લખીએ, બાકી બધી ડિટેલ લખવાની છે. અવલોકનો લખો, બ્યુરેટમાં શું, પીપેટમાં શું, સૂચક સમીકરણ લખો, એના માર્ક છે સ્ટુડન્ટ્સ. અવલોકન કોઠો બનાવો. આટલું કર્યા બાદ પ્રેક્ટિકલ શરૂ કરી દો. બ્યુરેટનું કામ મેં સમજાવ્યું. પીપેટથી દસ એમએલ લો છો ત્યારે પીપેટમાં રહેલું દ્રાવણ જે એક બે ટીપા નીચે રહી જાય છે એને યોગ્ય પદ્ધતિથી બરાબર તમારે ટીપા પણ કોનિકલ ફ્લાસ્કમાં લેવાના છે. સ્વયં સૂચક કેએમએનઓ ફોર હોવાથી બહારથી કોઈ સૂચક આપણે એડ નહીં કરીએ અને સલ્ફ્યુરિક એસિડ, મંદ સલ્ફ્યુરિક એસિડ નાખવાનું ભૂલતા નહીં. બંને પ્રેક્ટિકલમાં એની જરૂર પડવાની છે. ઓક્ઝેલિકમાં જરૂર લાગે એટલું હુંફાળું ગરમ કરો, બહુ વધારે ગરમ કરશો તો પણ રીડિંગ બદલાઈ જશે. અને ફેરસ એમોનિયમ સલ્ફેટ હશે તો તમે ડાયરેક્ટ હવે પ્રેક્ટિકલ શરૂ કરી શકો છો. પ્રેક્ટિકલ કરો ત્યારે સ્ટુડન્ટ્સ ધ્યાન તમારું ચોક્કસ રંગ પરિવર્તનમાં હોવું જોઈએ. તમે આજુબાજુમાં જોવા જશો રંગ બદલાઈ જશે, ઘાટો થઈ જશે, રીડિંગ બદલાઈ જશે. અને રીડિંગ બદલાય તો તમને સમજાવું, દસ માર્કનું બ્યુરેટ રીડિંગ તમને ખૂબ જ મુશ્કેલીમાં મૂકી શકે છે. એક એક ડ્રોપ તમારું એક્સ્ટ્રા તમારા બે બે ગુણ માઇનસ કરી આપશે. એટલે ખાસ કહું છું, બ્યુરેટ રીડિંગ એ રેડોક્સ પ્રક્રિયાનો મેઇન ભાગ છે, જેમાં ક્યારેય ભૂલ ના થાય એની કાળજી લઈશું. ત્યારબાદ ગણતરી કરો. પહેલું રીડિંગ લો ત્યારે તમારા લેબની અંદર રહેલા ટીચરને એને બતાવવાનું છે, તમારે સાઇન કરાવવાની છે અને પછી જ આગળ વધવાનું રહેશે. એક કલાકનો સમય જેવો પૂરો થશે ફ્રેન્ડ્સ, ત્યારબાદ અકાર્બનિક ગુણાત્મક પૃથ્થકરણ બીજી સપ્લિમેન્ટરી આપવામાં આવશે. એમાં તમને કહેવામાં આવશે તમારી માર્ગદર્શિકા લઈ લો, એમાં તમારા ટેસ્ટ જે છે ઋણાયનના અને ધનાયનના તમારી બુદ્ધિ પ્રમાણે તમારા સોપાન પ્રમાણે આગળ વધવાના છે અને તમારે પ્રેક્ટિકલ કરતા જઈ એમાં લખવાનું ઘણું લાંબુ છે. જર્નલમાં જેવું ટેબલ બનાવીને લખો છો એવું જ સેમ ટુ સેમ એક્ઝામમાં લખવાનું છે, તો જ તમને પૂરેપૂરા સત્તર ગુણ મળશે જો સાચા ધનાયન અને ઋણાયન શોધશો તો. ઘણી બધી વાર સ્ટુડન્ટ શોધી તો લે છે પણ એમને સપ્લિમેન્ટરીમાં લખતા નથી આવડતું. માર્ગદર્શિકામાંથી જોઈને લખતા નહીં આવડે તો તમને માર્ક નહીં મળે. તો અત્યારથી કહું છું, ખાસ શીખી લેજો, પ્રેક્ટિસ કરી લેજો. ઇનઓર્ગેનિકના પ્રેક્ટિકલ કેવી રીતે લખાય છે, કેવી રીતે પરફોર્મ થાય છે, તમે આપણા આઈ લિંકના બટનમાં જશો તો તમને પૂરેપૂરી માહિતી અને શોર્ટકટ બધી આપેલી છે, કયા આયનને કઈ રીતે ઝડપથી શોધી શકાય તે બધું જ તમને મળી જશે.
ઇનઓર્ગેનિકમાં પણ તમારે સમૂહનો ધન આયન માટે જે સમૂહ શોધો છો, શૂન્ય સમૂહથી શરૂઆત કરો અને મેગ્નેશિયમ છઠ્ઠા સમૂહ સુધી એમાં જે કંઈ સમૂહ હાજર આવે છે એ પણ તમારા લેબના ટીચરને તમારે એકવાર કન્ફર્મ કરાવવાનું રહેશે. ઋણ આયનના ટેસ્ટ કરો ત્યારે ટેસ્ટ ટ્યુબને તમારે ડિસ્ટિલ વોટરથી સાફ કરવી વધારે અગત્યની છે, કારણ કે સીએલ માઇનસ સાદા પાણીમાં પણ હાજર હશે તો તમને એજીએનઓ થ્રી સાથે સફેદ અવક્ષેપ આપી શકે છે. માટે ડિસ્ટિલ વોટરમાં અથવા તો ડ્રાય ટેસ્ટ ટ્યુબ વાપરીને ઋણ આયનનું પૃથ્થકરણ વધારે હેલ્પફુલ થઈ શકે છે. જરૂર લાગે તો જ વધારાના ટેસ્ટ કરો, બહુ એક્સ્ટ્રા ટેસ્ટ કરીને પોતાનો સમય ન બગાડતા, કારણ કે એક કલાક ઘણા વિદ્યાર્થીઓને અત્યાર સુધીના મારા અનુભવ પરથી કહું છું, એક કલાકનો સમય ઇનઓર્ગેનિકમાં ઓછો પડે છે, કારણ કે તમે ધન આયન ને ઋણ આયન શોધવામાં જ એટલો બધો ટાઈમ બગાડી નાખશો કે લખવા માટે પછી સમય ઓછો લાગે. તો આપણે ખાસ ટાઈમ મેનેજ કરીને ચાલવાનું છે. બે કલાક બાદ તમને ત્રીજા પ્રેક્ટિકલ માટેના પદાર્થ આપવામાં આવશે. જે વિદ્યાર્થીઓને ઓર્ગેનિક ફંક્શનલ ગ્રુપ હશે એને ઓર્ગેનિકનું સેમ્પલ આપશે, ખાદ્ય પદાર્થની હશે એને ખાદ્ય પદાર્થનું સેમ્પલ આપવામાં આવશે. આ પ્રેક્ટિકલ સરળ છે થોડો, આ પણ તમારે માર્ગદર્શિકામાંથી જ કરવાનો છે. આલ્ડીહાઇડ, કીટોન, કાર્બોક્સિલિક એસિડના જે એક એક સારા એવા ટેસ્ટ છે જે તમને સમૂહની ઓળખ માટે કરાવેલા છે, એના પણ વિડીયો આપણી Playlist માં મળી જશે. આ આઈ બટનમાં તમે જોશો તો એના પણ તમને ડેમો બધા જ ટેસ્ટ મળી આવશે, તો એકવાર જોશો તો જલ્દી રિવિઝન પણ થઈ જશે. ખાદ્ય પદાર્થની ઓળખમાં માત્ર ત્રણ, પ્રોટીન, ચરબી અને કાર્બોહાઈડ્રેટ. ઓઇલ જેવું સેમ્પલ હોય તો ચરબીને તમે હાજર બતાવી શકો છો, એક્રોલિન કસોટી કહેવાય. દૂધના સેમ્પલમાં તમે પ્રોટીન હાજર બતાવી શકો, બાયુરેટ કસોટી કહેવાય. જો તમારી પાસે ચણાનો લોટ હોય, અન્ય કોઈ લોટ હોય તો તમે કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન હાજર બતાવી શકો છો. ચોખાના લોટમાં તમે કાર્બોહાઈડ્રેટ હાજર બતાવી શકો છો. આ પ્રયોગો થોડા સહેલા છે, લખશો તો પણ માર્ક મળશે. આ બંને પ્રયોગમાં સ્ટુડન્ટ્સ લખવું બહુ અગત્યનું છે. બાય ચાન્સ તમારું રિઝલ્ટ ખોટું પણ પડે છે તો પણ તમને સાઠ ટકા ગુણ મળે છે, જે તમે એબસન્ટ બતાવ્યા છે એ ટેસ્ટના પણ ગુણ રહેલા છે. એટલે ક્યારેય લખવાનું મિસ ના કરતા. મૌખિક પ્રશ્નોમાં તમને જે પ્રેક્ટિકલ આપવામાં આવ્યો છે એના રિલેટેડ ક્વેશ્ચન પૂછાય, તમારા બેઝિક કેમેસ્ટ્રીના ક્વેશ્ચન પૂછાય, એસિડ શું છે, બેઝ શું છે, પ્રબળ એસિડ, પ્રબળ બેઝ, નિર્બળ એસિડ, પીએચ શું છે, સાંદ્રતા શું છે, મોલારિટી, મોલાલિટી, મોલ અંશ, આ બધી જ બેઝિક માહિતી આપણા કેમેસ્ટ્રીના વાયવામાં કામ લાગી શકે છે. જર્નલ તમે લઈને જશો તો એના બેઠા ચાર માર્ક્સ તમને મળી શકે છે. તો સ્ટુડન્ટ્સ, હું તમને જે કહેવા માગું છું કે પાસ તો તમે થઈ જ જશો, પણ પ્રેક્ટિકલમાં ચાલીસ ઉપર માર્ક લાવશો ત્રણેય વિષયમાં તો હું એવું માનું છું કે તમારા પર્સન્ટેજ ખૂબ જ સારા બની જશે, જે તમારા આત્મવિશ્વાસમાં ચોક્કસ વધારો કરશે. તો આપણે પ્રેક્ટિકલ છે એ આવનારા સમયમાં જ્યારે તમે જોબ ફિલ્ડમાં જશો ત્યારે પણ આ જ પ્રેક્ટિકલ હજુ કામ લાગે છે ઇન્ડસ્ટ્રીમાં અને બીજી બધી જગ્યાએ પણ. તો તમે પ્રેક્ટિકલને ક્યારેય હલકામાં ના લો એવું તમને સજેસ્ટ કરીશ, કારણ કે આવનારા સમયમાં પણ એની વેલ્યુ ખૂબ જ રહેવાની છે. કોલેજમાં જશો તો આ બધા પ્રેક્ટિકલના બેઝિક પોઈન્ટ પાછા આવશે, ટાઇટ્રેશન આવશે, સોલ્ટ એનાલિસિસ આવશે. તો અત્યારે સારી રીતે સમજીશું, પરફોર્મ કરીશું તો આવનારો સમય વધારે ઇઝી બની રહેશે. પ્રેક્ટિકલને લગતી તમને કોઈક માહિતી હજુ ગૂંચવતી હોય, મૂંઝવતી હોય અથવા તો સમજ ના પડતી હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો. હું એનો આન્સર આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ. તમારા દરેક વિદ્યાર્થી જે પ્રેક્ટિકલ એક્ઝામમાં જનારા છે એમના સુધી આ વીડિયો પહોંચે એવી કોશિશ તમે પણ કરજો. મળીશું આવા અગત્યના વીડિયો સાથે. Good bye, take care, best of luck.